તો સૌ મિત્રોને જય માતાજી. વાગ્યા છે જ્યારે 8:30 અને હવે ટાઈટ ઓછી થઈ ગઈ છે, તો હું થોડીક જર્સી અને મફલરને એવું કાઢી નાખું. કાલે આમાં પાણી જવા દીધું. આ છે મારી દવા બનાવેલી, આંકડો, લીમડો અને ગૌમૂત્ર અને સાસ. મારા બાની નીંદવા ગયા છે ને મારે આગળ દાતરી લઈને નીંદવા જવાનું છે અને આજ તો અહીંયા આખો દી રહેવાનું છે. હા, ગાયું બારી કાઢી નાખી છે ને અહીંયા હવે ખાલી સાફ કરવાનું છે. આગળ હું સાફ કરી નાખું અને ઔષધિ બનાવવાની છે થોડી ગાયોના માટે. આમાં નાખવાની છે ઔષધિ, 2-3 ડબલા છે ને, એક આ બહાર નાખતો હું. શંખ વગાડું. હાલો હવે આપણે આગળ મળીએ. ચા પીવા આવ્યા હતા બધા, ઘડીક બેઠા છે. હા, બધાને જર્સી છે ને બહુ ધ્યાનમાં આવી જાય. વિડીયોમાં ઘણી કોમેન્ટ આવી હતી, જર્સી જોઈ છે આપણે એક દી પહેરવા જોઈએ છે, એટલે લગ્ન પ્રસંગમાં જર્સી પહેરવા લઈ જવી છે, એવી કોમેન્ટ આવી હતી એક. મારા હાથાની છે, બહુ જૂની જર્સી છે.
હા, ખબર છે, માખણ ઉતારે ને પીંડો આમાં કરવાનો.
હમ. આમાં કુતરા વાલા શેકલા પાણી પીવાનું હતું ને.
શેકલાનું હતું પેલા, માખણ હતું, શેકલાનું બીજું લઈ જાવ.
હવે માખણ ઉતારો કરી નાખ્યું. જો આ બંને ગીર ગાવું છે. આ વાટજી ખડા માવજીભાઈ ને અહીંયા.
આમાં માખણનો પીંડો મૂક્યો કેવો લાગે?
શ્યા મસ્તી ન પણ.
પછી ઉઠાવ આવે. તો મિત્રો, હું છે ને હવે ગાયો માટે ખાણ તૈયાર કરું છું, જેમાં હું 14 જાતની ઔષધિ નાખું છું ને એ તમને આજ બતાવું. એમાં છે મારી પાસે છે અશ્વગંધા, સતાવરી, જીવંતી, પીપરી મૂળ, લીંડી પીપર, જેઠીમેદ, સફેદ મૂસળી, પછી લીલી હળદર, ગાજર, બીટ. શિયાળો હોય તો ગાજર બીટને મળી જાય અને લીલી હળદર ક્યારેક ક્યારેક આખા વર્ષમાં મળે, અમારે થાય તો, ન હોય તો ન હોય. અને અત્યારે હાલમાં છે બીજું છે, આમાં કાળી જીરી છે, અજવાઈન છે અને આ સિંગતેલ છે, ગળ છે અને સેંધા નમક છે. આ બધું હું જે ગાયોને ખવડાવું ને આ ઔષધિ, એના ગુણ તમને સીધા દૂધને ઘીમાં મળી જાય. બાળકોને આપણે ડાયરેક્ટ કેટલીક વસ્તુ ખવડાવીએ ઘરે, ગાજરની બીટ કેટલું ખવડાવીએ, આ દૂધને ઘી ખાય તો એમાં એના ગુણ સીધા મળે. ગાયોને તો સ્વાસ્થ્ય માટે એના માટે બધી રીતે સારું જ. અશ્વગંધા, સતાવરી, જીવંતી એ બધું આપણને ફાયદો થાય ડાયરેક્ટ. જુઓ, એમાં છે જેઠીમધ, જીવંતી, સફેદ મૂસળી, આ બધું લખેલું છે. સતાવરી. આ છે અસેળિયું, એ આ થોડુંક થોડુંક જ નાખવાનું હોય આમાં. આ સતાવરી છે એ દૂધ વધારવા માટેની છે અને એને તો 2 દિવસે ઓછી નાખવાની હોય, થોડીક થોડીક, કેમ કે આ બહુ ગરમ આવે, થોડીક ગરમ પડે.
આ છે કાળી જીરી. આ છે લીંડી પીપર. આ છે લીંડી પીપર છે ને, એ ઔષધિ છે ને મગજની છે, જે યાદશક્તિ માટે અને મગજની કાંઈ પણ બીમારી હોય એના માટે. હરગવો પાવડર છે. હરગવો પાવડરનો મોટો ડબ્બો છે, ખલાસ થઈ ગયો છે, અત્યારે થોડોક છે નાખી દઉં. આ છે અજવાઈન, અજવાઈનનો પાવડર છે. આ છે નમક, અજવાઈન, સેંધા નમક. મિત્રો, હવે હું નાખી દઉં ગોળ. આના હું ટુકડા કરી દઈ. છે મિત્રો સિંગ તેલ, આટલું જ નાખવાનું હોય. તો ઝીંઝો વાડલો મિત્રો, થોડું ગાયો માટે થોડું ખડ વાડલો.